નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેટ કાઢવા માટે પાર્ટ 4. ઓર્ગેનિક સર્ટિફિકેટ ના ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ છે તે આગળ આપણે પાર્ટમાં જોયું. હવે આપણે જોઈશું કે ઓર્ગેનિક સર્ટિફિકેટનું ફોર્મ આપણે સબમિટ કરવા માટે ફોર્મની જરૂર પડશે, તો આ ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું? તો આપણે ગુજરાતમાં છીએ. અપેડા સંસ્થાએ જે છે એ ગુજરાત ગોપકા કરી અને એક સંસ્થા છે, એને રાઇટ આપેલા છે કે જેનું નામ છે Gujarat Organic Product Certificate Agency, જે આપને જે છે ઓર્ગેનિક સર્ટિફિકેટ આપે છે. તો એની વેબસાઇટ ઉપર જવાનું છે. તો હું તમને કોમ્પ્યુટરમાં બતાવું છું કે કઈ જગ્યાએ ક્યાંથી જાય અને તેને ડાઉનલોડ કરી શકાય. તો ચાલો જોઈએ. આપણે જે છે એ ગૂગલ ડ્રાઈવ, ગૂગલ ઉપર જવાનું છે અને સર્ચ કરવાનું છે ગોપકા, GOPCA, મતલબ ગોપકા સર્ચ કરશો એટલે એનું રિઝલ્ટ જે છે એ તમારી સામે આવી જશે. આ તમે જોઈ શકો છો, Gujarat Organic Product Certificate Agency ગોપકાની વેબસાઇટમાં તમારે જવાનું છે. આ વેબસાઇટ ખોલશો એટલે એમાં હોમ્સ આવશે, એક સર્ટિફિકેશન આવશે, ડાઉનલોડ આવશે, ફોટો, વિડીયો અને ઇન્ક્વાયરી. તમારે જે છે એ ડાઉનલોડ ઉપર જવાનું છે અને ડાઉનલોડ ઉપર ગયા પછી જે છે એ તમને આ નીચે જોવા મળશે સર્ટિફિકેટ, જેમાં તમારે શરૂઆતમાં જે છે એ એક આ સર્ટિફિકેટ ઓર્ગેનિક સિસ્ટમ પ્લાન જે છે એ તમારે ડાઉનલોડ કરવાનો રહેશે. તમારે ફાર્મ મેપ ડાઉનલોડ કરવાનું રહેશે અને ફિલ્ડ farm history, મતલબ તમે આગલા 3 વર્ષ કેવી રીતે ઓલું કર્યું છે તેનું એક ડાઉનલોડ કરવાનું રહેશે. સંમતિ પત્ર જે છે એ આપણે વાત થઈ આગળ, એવી રીતે સંમતિ પત્ર પણ તમારે અહીંથી ડાઉનલોડ કરવાનું રહેશે. ફાર્મ ડેલી એક્ટિવિટી, મતલબ તમે ફાર્મમાં ડેલી એક્ટિવિટી શું કરવાનો છે, આ ફોર્મ જે છે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. તો આવી રીતે એના સ્ટાન્ડર્ડ ને એ બધું તમે અહીંયા જે છે અહીંથી જોઈ શકો છો બધું. તો આવી રીતે તમે જે છે એ આ ગોપકાની એજન્સીમાંથી, એની વેબસાઇટમાંથી જે છે એ તમે દરેક વસ્તુ જે છે એ ડાઉનલોડ જે છે અહીંથી પ્રોડક્ટ બધી અહીંથી જે આ જે જગ્યા છે, આ જે વેબસાઇટ છે, એમાંથી તમે બધી જ ફોર્મ જે છે એ ડાઉનલોડ કરી શકશો. તમારે લેબલ એપ્રુવલ કરવાનું હોય તો કઈ રીતે કરવાનું, આ બધી સર્ટિફિકેશન કેવું આવશે, આ બધું એમાં જે છે ડાઉનલોડ તમે કરી શકશો. અને આ ડાઉનલોડ કરીને તમે જે છે એ તમારું ફોર્મ ભરી શકશો. ફોર્મ કઈ રીતે ભરવું એની માહિતી, સંપૂર્ણ માહિતી જે છે એ અમે આગળ વિડીયોમાં તમને જણાવશું. જય ગૌ માતા.